નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર વીસ બા એકલા જીવે ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, બા શા માટે એકલા પડી ગયા છે? તો બાના પતિનું અવસાન થયું છે અને પોતાના સંતાનો દૂર શહેરમાં વસે છે, તેથી બા એકલા પડી ગયા છે. બીજો સવાલ, બાનું હેત કેવું છે? તો બાનું હેત રસગુલ્લાની ચાસણી જેવું છે. ત્રીજો સવાલ, બા એકલા જીવે કાવ્યમાં બાની કઈ સમસ્યા વિશે વાત કરવામાં આવી છે? બા એકલા જીવે કાવ્યમાં બાની વર્ષોની એકલતાની સમસ્યાની વાત કરવામાં આવી છે. ચોથો સવાલ, સુખનો હિંચકો કોણ ખાઈ રહ્યું છે? તો ભાઈ બહેન સાથે સુખનો હિંચકો ખાઈ રહ્યા છે. સુખડી બનાવી કોણ ખવડાવે છે? તો સુખડી બનાવી બા ખવડાવે છે. ઘરમાં કોણ પહેરો ભરે છે? ઘરમાં સુનકાર અને સન્નાટો પહેરો ભરે છે. બાના જીવતરની છત પરથી શું ખરે છે? તો બાના જીવતરની છત પરથી સુખરૂપી શ્વેત પોપડા ખરે છે. આઠમો સવાલ, ફ્રેમ થયેલા દાદા શું નથી કરી શકતા? ફ્રેમ થયેલા દાદા બાના આંસુ નથી લૂછી શકતા. બા શેનાથી બીતી નથી? તો બા મૃત્યુથી બીતા નથી. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો એની બુક મેળવવા માટે અહીંયા તમને નીચે નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને આ સોલ્યુશન છે તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, બા આખા કુટુંબનો ખ્યાલ કેવી રીતે રાખતા? તો બા આખા કુટુંબના તમામ સભ્યોને ખૂબ વહાલ કરતા. બા સૌને સુખડીમાં ઘી રેડી રેડીને ખવડાવતા. તેઓ સંતાનોને પગભર ઊભા રહેવાનું બળ આપતા. જીવનમાં પગભર ઊભા કેમ રહેવાય, સ્વાવલંબી કેમ બનાય એ શીખવાડતા. બીજું, કાળરૂપી કુહાડીએ કેવી પરિસ્થિતિ સર્જી દીધી છે? તો કાળરૂપી કુહાડીએ વેકેશન રૂપી ઝાડને કાપી નાખ્યું. વેકેશન પૂરું થતાં જ સંતાનો ફરી પોતાને શહેર રવાના થયા. આથી ઘરમાં સુનકાર અને સન્નાટો છવાઈ ગયો. હવે સુનકાર અને સન્નાટાએ સન્નાટાઓ ઘરમાં જાણે પહેરો ભરી રહ્યા છે. તેથી ફરીથી કોઈ બાળરૂપી પંખી બાના લાડ પામવા આવી ન શકે. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, બાનો વર્તમાન અને બાનો ભૂતકાળ કવિતાના આધારે સમજાવો. બાનો વર્તમાન એકલતાથી ભર્યો ભર્યો છે. વર્ષોથી બા એકલતાને ક્ષણે ક્ષણે સહન કરી રહી છે. તેમના જીવતરરૂપી છત પરથી સુખરૂપી શ્વેત પોપડો ખરી પડ્યા છે. તેઓ પોતાના ફાટેલા સાળુડા સાથે નિસાસા સીવી રહ્યા છે. અર્થાત બા પાસે એકલવાયા જીવનમાં નિસાસા નાખવા સિવાય કશું રહ્યું નથી. રખેને દીકરાના સારા સમાચારનો કાગળ આવે એ આશાથી બા રોજ ટપાલીની રાહ જુએ છે, પણ ટપાલ આવતી નથી. અંતે મનથી થાકીને દાદાના ફોટા સામે ઊભી રહી તેમને સજળ આંખે પૂછે છે, પરંતુ ફ્રેમમાં મઢાયેલા દાદા એના આંસુ લૂછી શકતા નથી. એમની આંખમાંથી બોર બોર જેવડા આંસુ ટપકી પડે છે. બાનો ભૂતકાળ સુખદ અને આનંદમય હતો. વેકેશન પડતા સંતાનો સપરિવાર તેમની પાસે આવતા ત્યારે એવું લાગતું કે એમના ઘરમાં બાળકો જાણે આનંદ કિલ્લોલથી ભર્યો ભર્યો માળો બાંધતા. આ નાના નાના બાળકો ઘરમાં દોડાદોડી કરતા, સંતાકૂકડી રમતા અને સૌ પકડાઈ જતા. બા પણ એમના ઉપર રસગુલ્લાની ચાસણી જેવું વહાલ વરસાવતી હતી. સુખડીમાં ઘી રેડી રેડીને તેમને ખવડાવતી. ભાઈ બહેન સાથે બેસીને સુખનો હિંચકો ખાતા. બા સૌને જીવનમાં પગભર થવાનું બળ આપતા. આમ એમના ઘરમાં જાણે સુખનો સૂરજ છાનોબાનો આવી બાના ઘરમાં સંતાનો રૂપી દીવાને પ્રજ્વલતો હતો. મિત્રો, આપણી વિદ્યાશાળા જે ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા સાઇટ્સ એપ પર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ બુક કે તમામ માહિતી જે છે તમને મળતી રહે. અહીંયા તમને બારકોડ આપેલા છે, એના ઉપર તમે સ્કેન કરી અને તમે અલગ અલગ સોશિયલ મીડિયા સાઇટ્સ પર જોડાઈ શકો છો. બીજો સવાલ, બાની વેદના તમારા શબ્દોમાં લખો. ભૂતકાળમાં પોતાના પરિવાર સાથે આનંદમય જીવન વિતાવ્યા પછી શહેરમાં વસતા સંતાનોએ અચાનક વેકેશનમાં બા પાસે જવાને બદલે અન્ય સ્થળોએ ફરવા જવાનું શરૂ કર્યું. સંતાનો જાણે પોતાનું ગામ અને બાને ભૂલી ગયા અને બા વર્ષોથી સંતાનો અને પતિ વિનાની એકલતાને ક્ષણે ક્ષણે સહન કરી રહી છે. એના ઘરમાં હવે કોઈ સંતાન કે તેના બાળકો નહીં આવે એની વ્યથા તેને મૂંઝવે છે. એના ઘરમાં સુનકાર અને સન્નાટો છવાઈ ગયો છે. બાએ સૌના સ્વપ્ન સાકાર કર્યા, પણ આજે બાના સ્વપ્ન સાકાર કરવાની કોઈની પડી નથી. તેમના જીવતરરૂપી છત પરથી સુખરૂપી શ્વેત પોપડી ખરી પડ્યા છે. તેઓ પોતાના ફાટલા સાળુડાને જાણે નિસાસાથી સીવી રહી છે. અર્થાત બા પાસે એકલવાયા જીવનમાં નિસાસા નાખવા સિવાય કશું રહ્યું નથી. રખેને દીકરાનો કાગળ આવે અને સારા સમાચાર આપે એ આશાએથી જ રોજ ટપાલીની રાહ જુએ છે, પણ ટપાલ આવતી નથી અને મનથી ભાંગી પડેલી એ દાદાના ફોટા સામે ઊભી રહી અને તેમને સજળ આંખે પૂછે છે, પરંતુ ફ્રેમમાં મઢાયેલા દાદા એના આંસુ લૂછી શકતા નથી. બાની આંખમાંથી બોર બોર જેવડા આંસુ ટપકી પડે છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર એકવીસના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ પણ મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.